પ્રધાનમંત્રી મોદી આજે ગુજરાતના પ્રવાસે હતા. ગાંધી આશ્રમની બહાર જ્યારે અમારા પત્રકાર સામાન્ય માણસોની વચ્ચે પહોંચ્યા તો એ સામાન્ય માણસોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને મ્યુનિસિપલ કોર્પોરેશનના અત્યારે કામ કરતા કર્મચારીઓ અથવા રિટાયર્ડ કર્મચારીઓ ભેગા થયેલા હતા અને એ લોકો વોટ્સએપ યુનિવર્સિટીનું જે ગણિત માથા પર મારતા હતા એ જોઈને વિચાર આવ્યો, એકબીજાની સાથે પક્ષોના નામ પર જે રીતે ઝઘડતા હતા એ જોઈને વિચાર આવ્યો કે આ લોકોને આજે થોડી હકીકત સાથે સમજાવવું છે. શરૂઆત એનાલિસિસની એ વાત સાથે કરવી છે કે રાજનીતિમાં કોઈ હંમેશા માટે દોસ્ત કે દુશ્મન હોતા જ નથી. નમસ્કાર, આપની સાથે હું Devanshi. આ વાતનું ઉત્તમ ઉદાહરણ હરિયાણામાં જોવા મળ્યું. હરિયાણામાં આજે ગુજરાત મોડેલનું પુનરાવર્તન કરવાનો સમય હતો. મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર પહોંચ્યા, એમણે રાજીનામું આપ્યું. સીએમ રિઝાઇન કરે તો ઓટોમેટિક આખી કેબિનેટનું ડાયલ્યુશન થઈ જતું હોય છે, કેબિનેટ રહેતી નથી ત્યાં, બધાનું રાજીનામું આવી જાય છે. સરકાર ગઈ, નવી સરકાર બનાવવાનો વારો આવ્યો. મુખ્યમંત્રીની જ ખૂબ નજીકના ગણાતા બીજા એક મુખ્યમંત્રી નાયબસિંહ સૈની, એમને હરિયાણાના નવા મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. આંકડા અને આંકડાની ગણતરી, બે હજાર ઓગણીસના પરિણામો પણ એકદમ હું સંક્ષિપ્તમાં કહી દઉં, કેમ કે કેવી રીતે સરકાર બની. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં હરિયાણા વિધાનસભાની ચૂંટણી આવવાની છે. બે હજાર ઓગણીસમાં જ્યારે ચૂંટણી યોજાઈ ત્યારે ત્રિશંકુ વિધાનસભા થઈ હતી. એનો મતલબ કે કોઈ પણ એક પક્ષ હરિયાણામાં એવો નહોતો કે જેને સ્પષ્ટ બહુમતી મળી હોય. નેવું વિધાનસભાની હરિયાણાની વિધાનસભા છે, એમાંથી ચાળીસ બેઠક કોંગ્રેસને મળી, ચાળીસ બેઠક ભારતીય જનતા પાર્ટીને મળી, એકત્રીસ બેઠક કોંગ્રેસને મળી, દસ બેઠક જેજેપીને મળી. જેજેપી એટલે દુષ્યંતસિંહ ચૌટાલાનો ત્યાંનો સ્થાનિક પક્ષ. કોંગ્રેસ, અપક્ષ અને બાકીના બધા ભેગા થઈને સરકાર બનાવે, જેમ મહારાષ્ટ્રમાં કોંગ્રેસે કર્યું, એના પહેલાં જ જે સિંગલ લાર્જેસ્ટ પાર્ટી હકદાર હોય ચૂંટણી માટે અને સરકાર બનાવવા માટે, જેને સૌથી વધારે અધિકાર મળે સરકાર બનાવવાનો પ્રસ્તાવ મૂકવાનો, એવી ભારતીય જનતા પાર્ટીએ જેજેપી સાથે ગઠબંધન કર્યું. દુષ્યંતસિંહ ચૌટાલા સાથે એમણે સરકાર બનાવી. જે તે સમયે જ્યારે કિસાન આંદોલન થયું ત્યારે પણ એવી ચર્ચાઓ થઈ કે ગઠબંધન તૂટી જશે, કેમ કે દુષ્યંતસિંહ ચૌટાલા જે તે સમયે એવું કહેતા નજરે પડ્યા હતા કે કિસાનોનું અમે સમર્થન કરીએ છીએ અને સરકારની આ નીતિ ખોટી છે, સરકાર તાનાશાહી સાથે વર્તે છે. પંજાબ અને હરિયાણા દેશના બે એવા રાજ્યો છે જે ખેડૂત અને ખેડૂતની રાજનીતિથી હંમેશાથી પ્રભાવિત રહ્યા છે. ઉત્તર પ્રદેશનો પશ્ચિમી હિસ્સો પણ ખેડૂતની રાજનીતિથી પ્રભાવિત રહે છે અને એટલા જ માટે હરિયાણામાં ખેડૂતનું આંદોલન એ હંમેશાથી મોટો વિષય હતો. ભારતીય જનતા પાર્ટીએ એક કાંકરે બે નિશાન માર્યા. એમણે ચૂંટણીના થોડા જ સમય પહેલા, એટલે ઓક્ટોબરમાં ચૂંટણી આવવાની છે અને એમણે જેજેપી સાથે ગઠબંધન તોડી દીધું. ગઠબંધન તોડવાના બે કારણ હતા. એક એક તો દુષ્યંતસિંહ ચૌટાલાનો પક્ષ કહી રહ્યો હતો કે અમને બે લોકસભાની બેઠકો આપવામાં આવે.
ટોટલ હરિયાણામાં દસ લોકસભાની બેઠક છે. ભારતીય જનતા પાર્ટીના દસે દસ સાંસદ છે. જેજેપી કહી રહી હતી કે બે આપવામાં આવે, ભારતીય જનતા પાર્ટી જે તે સમયે એક આપવા માટે સહમત થઈ, પછી તો કહ્યું કે એક પણ નહીં મળે જો તમે બાર્ગેનિંગ કરશો તો. એનું કન્ક્લુઝન એ આવ્યું કે બંને છૂટા પડ્યા, સરકાર બદલાઈ, મુખ્યમંત્રી બદલાયા. હવે આંકડા કેવી રીતે કોણ સેટ કરે છે, કેટલા પક્ષોને સાથે લે છે એ બધું ખબર નથી, આવનારા સમયમાં ખબર પડી જશે. ભવિષ્યના ગર્ભમાં હરિયાણા માટે શું છુપાયેલું છે આપણને ખબર નથી. પણ આખું આ રાજનીતિક દોસ્તી અને દુશ્મનીની વાત આના પરથી સમજાવવી છે. હરિયાણાનું આટલું બેકગ્રાઉન્ડ આપવાનું કારણ એ છે કે જેજેપી અને ભારતીય જનતા પાર્ટી બહુ જ સારા મિત્રો રહ્યા છે. એનડીએમાં ભેગા થઈને એ લોકોએ સરકાર બનાવી કહેવાય, પરંતુ ગઠબંધન તોડી નાખ્યું જ્યારે એવું લાગ્યું કે નહીં, લોકસભા દસે દસ અમારે લડવી જોઈએ, અને એમને એવું લાગ્યું કે જાટ વોટમાં વહેંચણી થવી જોઈએ. જો ભાજપ અને જેજેપી જોડે લડે છે તો જાટ વોટ સંગઠિત થઈ જાય છે અને જાટ વોટમાં ભાગ નથી પડતા ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીને એક હિસ્સો જાટનો મળે અને બાકીના બધા પક્ષોનો એને મળી જાય. એ રીતે ભારતીય જનતા પાર્ટીને એવું ન લાગ્યું કે એને ફાયદો થશે, એટલા માટે કથિત રીતે આ નિર્ણય લેવામાં આવ્યો. જે દોસ્ત છે એની સાથે છૂટા પડી ગયા, પણ જેને દુશ્મન માનતા હતા એવા જેડીયુ સાથે બિહારમાં ગઠબંધન કર્યું, ટીડીપી સાથે ગઠબંધન કર્યું, અને એનાથી પણ સૌથી મોટી અને કદાચ મોટા ભાગના લોકો જે વાતથી અજાણ છે અથવા જાણે છે પરંતુ એ ચર્ચા નથી કરતા એ વાત એ છે કે તમે કલ્પના કરી શકો કે ભાજપ અને કોંગ્રેસ ભેગા થઈને જોડે સરકાર બનાવે? તો એનો જવાબ હા છે. મેઘાલયમાં અત્યારે જે ગઠબંધનની સરકાર છે એમાં ભાજપ અને કોંગ્રેસ એક સાથે સરકાર ચલાવી રહ્યા છે. મેઘાલયમાં જે મુખ્યમંત્રી છે સંઘમાં, એમને સમર્થન આપેલું છે. સંઘમાની જે પાર્ટી છે એની સાથે ભારતીય જનતા પાર્ટીનું ઓલરેડી ગઠબંધન છે. થયું એવું મેઘાલયમાં બે હજાર બાવીસમાં કે કોંગ્રેસના બાર ધારાસભ્યો ટીએમસીમાં એટલે કે તૃણમૂલ કોંગ્રેસમાં જતા રહ્યા. કોંગ્રેસ માટે ત્યાં સ્થાનિક રીતે અસ્તિત્વ ટકાવવાનો સવાલ આવ્યો. જેવો અસ્તિત્વ ટકાવી રાખવાનો સવાલ આવ્યો, સરકારને સમર્થન આપવાની વાત આવી, તો કોંગ્રેસના પાંચ ધારાસભ્યો ત્યાંના મુખ્ય નેતાની સાથે જતા રહ્યા એ ગઠબંધનમાં જ્યાં ભારતીય જનતા પાર્ટી છે. એટલે આમ જોવા જઈએ તો મેઘાલયમાં ભાજપ અને કોંગ્રેસ ભેગા થઈને સરકાર ચલાવે છે. જો ગુજરાતમાં તમે સૌથી મોટી અથવા દેશમાં સૌથી મોટી પોલિટિકલ રાઇવરી કોની વચ્ચે છે? સૌથી મોટી રાજકીય દુશ્મનાવટ એ રીતે બતાવવામાં આવે છે કે કોંગ્રેસ અને ભાજપ એકબીજાના સૌથી મોટા દુશ્મન. ઉદાહરણ બીજું પણ છે કે ભારતીય જનતા પાર્ટી જેમ એવું કહેતી કે પીડીપી સાથે અમે કોઈ દિવસ ન બેસીએ, એ પીડીપી સાથે એમણે સરકાર બનાવી. એની પહેલા પશ્ચિમ બંગાળમાં લેફ્ટની સાથે પણ ભારતીય જનતા પાર્ટી જોડાણ કરી ચૂકી છે રાજનીતિના બહુ શરૂઆતના વર્ષોમાં. અને એટલા જ માટે જે લોકો માત્ર ચૂંટણી અથવા રાજનીતિ કે રાજનેતાના નામ પર નીચે ભયાનક ઝઘડતા હોય છે, બીજાના મતને સાંભળતા નથી, એના અભિપ્રાયને ગણકારતા નથી, એવા લોકોએ એ વાતનો જવાબ આપવો પડે કે જ્યાં રાજકીય અસ્તિત્વનો સવાલ આવે છે ત્યારે તો તમે બધા ભાઈબંધી કરી લો છો, ત્યારે તો એકદમ પાક્કા દોસ્ત બની જાઓ છો, ગઠબંધન કરી લો છો અને પછી એકબીજાના ગઠબંધનોને ઠગબંધન કહો છો. તો બંને થોડું થોડું સાચું કહે છે એવું માનીએ તો રાજનીતિમાં પોતાના અસ્તિત્વ માટે, પોતાની જીત માટે, પોતાના આંકડાઓ માટે વિચારધારા બાજુ પર મૂકીને કોમન મિનિમમ પ્રોગ્રામ સીએમપીના નામ પર ભેગા થતા બધા જ પક્ષો એ પોતે ઠગ છે અને દુનિયાને મૂરખ સમજે છે. એની અંદર દેશના દરેક રાજકીય પક્ષો આવી જાય છે. હકીકત એ છે કે જ્યાં નેશનલ પાર્ટીઝ એટલે કે રાષ્ટ્રીય પક્ષો ભાજપ અને કોંગ્રેસ જેવા વધારે તાકતવર નથી, ત્યાં સ્થાનિક પક્ષોનો દબદબો રહે છે અને એ સ્થાનિક પક્ષોના દબદબાની વચ્ચે કોઈપણ રાષ્ટ્રીય પાર્ટીએ જો એ રાજ્યમાં પ્રવેશ કરવો હોય તો એમણે ત્યાંના પક્ષની સાથે ગઠબંધન કરવું એ અનિવાર્ય બની જાય છે. ઉત્તર પ્રદેશમાં જે તે સમયે સ્થાનિકોનો દબદબો હતો, સપા બસપાની જે રાજનીતિ કોંગ્રેસ પછી ઊભી થઈ એ ઉદય ક્યારનો અસ્ત થઈ ગયો, ત્યાં સ્થાનિક પક્ષોનો દબદબો સાવ ઓછો થઈ ગયો. સપા હજુ પણ થોડી ઘણી ટકેલી છે, બસપા સાવ ખતમ થઈ ગઈ. બિહારમાં રાજદ અને જેડીયુ જેવા, જનતા દળ યુનાઇટેડ જેવા પક્ષોનો દબદબો હજુ પણ છે, પરંતુ છતાંય ત્યાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી આક્રમક છે. આવનારા વર્ષોમાં કદાચ એ પણ ખતમ થઈ જાય. દક્ષિણ ભારતમાં આજે પણ એ ટીડીપી હોય કે ડીએમકે, એઆઈએડીએમકે હોય તમિલનાડુમાં, કેરળમાં સ્થાનિક લેફ્ટનો હજુ પણ જ્યાં થોડું ઘણું પણ બચેલું છે, કેરળમાં ત્યાં ડાબેરી પક્ષો બચેલા છે. તો આ બધું જોઈએ તો ત્યાં સ્થાનિક પક્ષોનો દબદબો છે. ગુજરાત એવું રાજ્ય રહ્યું છે કે ત્યાં વર્ષોથી બે રાષ્ટ્રીય પક્ષોની વચ્ચે ચૂંટણી થતી આવી છે. ત્રીજો પક્ષ આવે ત્યારે બધી જ ગણતરીઓ ડામાડોળ કરી દે છે. સ્વતંત્રતા પક્ષથી માંડીને આમ આદમી પાર્ટી સુધી એના ઉદાહરણો છે. ત્રીજો પક્ષ બહુ જ બધા ફેક્ટર બદલી નાખે છે, ગણતરીઓ બદલી નાખે છે. અમે જે લોકોની વાત સાંભળીને એવો વિચાર આવ્યો કે મેઘાલયમાં ભાજપ કોંગ્રેસના ગઠબંધન વિશે આજે એકદમ શરૂઆતમાં વાત કરવી જોઈએ. એ લોકોની સાથેની વાતચીત તો બહુ જ લાંબી છે, અડધો કલાકની છે, તમે આખો વીડિયો અમારી ચેનલ પર જઈને જોઈ શકો છો. પણ એકદમ સંક્ષિપ્તમાં તમે એ અંશ સાંભળો જેની અંદર એ લોકો પોતપોતાનો પક્ષ મૂકી રહ્યા હતા. બધા ભાજપના કાર્યકર્તા હતા. એક કાકાને જઈને પૂછ્યું તો એમણે કહ્યું કે ભાઈ, હું બોલીશ તો બધાને ખોટું લાગશે, કેમ કે એમને કોંગ્રેસ વિશે બોલવું હતું. અને પછી બધાએ ભેગા થઈને કાકાને ભગાડ્યા છે ત્યાંથી. અને એટલે જ સામેવાળાના મતનો સ્વીકાર છોડી દો, પણ એમને સાંભળવાની તૈયારી પણ આપણે નથી રાખી શકતા, તો આપણે કેવી લોકશાહી ઈચ્છીએ છીએ કે જ્યાં બધા લોકો ભેગા થઈને પોતપોતાનો મત મૂકી રહ્યા છે, તો એક વ્યક્તિ જે પોતાનો મત મૂકે છે તમે એની સાથે અસહમત થાઓ, એ બોલવાનું પૂરું કરે એની સામે પછી તમે તર્ક મૂકો. પણ ટીવી ચેનલની ડિબેટે અને સતત વર્ષોથી જે પ્રકારની રાજનીતિ થતી આવી છે એણે માણસને એવું કરી નાખ્યું છે કે વચ્ચે બોલીને, જોરથી બોલીને, બૂમો પાડીને સામેવાળાને બોલતા બસ અટકાવી જ દેવાના, તો જ તમે મોટા અને જબરદસ્ત ને મહાન કહેવાઓ. બધાને એવું લાગે છે કે એ ભારતીય જનતા પાર્ટીના સંબિત પાત્રા છે, તો એવા તો ઘણા બધા સંબિત પાત્રા એક સાથે મળ્યા હતા. પછી તો કાકા છેલ્લે ભાગી ગયા. અંશ જોઈએ એનો.
કાકા, તમે બધી સરકાર જોઈ છે તો તમને ફરક શું લાગે છે પહેલાની સરકાર આમાં?
હું બોલીશ ને તો આ બધાને ખરાબ લાગશે.
ના ના, બોલો ને.
ના, નહીં બોલું મારે.
અરે બોલો બોલો.
ના, તમને બધા ભાજપ વાળાને ખરાબ લાગશે.
હા તો બોલો બોલો, જે સાચું છે બોલો.
હા, જુઓ, કોંગ્રેસ તો પહેલેથી આવેલી છે, જમાયેલી છે. આ બધી મિલકતો એને કરી છે, પછી એ લોકો ભાજપ આવ્યું છે, બરાબર? હા, નોકરીઓ કે અરે મને બોલવા જ દો યાર.
કોંગ્રેસે એને રખડામણો જ કર્યા છે. આ બેન દીકરી બહાર નીકળી શકતી નથી.
ધર્મ કઈ બાજુ નહીં, પેલી રોજગારી જોઈએ, મોંઘવારી જોઈએ. હે,
મેડમ મેડમ મેડમ, ભારતીય જનતા છે.
પણ કાકા એ તો બધી સરકાર જોઈ છે એટલે કાકા કહી રહ્યા.
બધી સરકાર જોઈ છે. તમે તમે બધા અનુ હું કહું છું.
સાહેબ, કાકા, તમે અનુભવ તો નથી કર્યો ને? તમે તો બહારથી કયો છો, અનુભવ તો કર્યો નથી ને.
હા, મેં અનુભવ કર્યો, મને નોકરી હજી મળી હતી, અત્યારે નોકરી મળતી જ નહીં, રોજગારી મળતી નહીં.
અમે અત્યારે ડિજિટલ યુગમાં અમે યંગ,
બેરોજગારી છે ને,
હે,
અમે ડિજિટલ યુગમાં બધો વિકાસ કરેલો છે.
બેરોજગારી.
હા કાકા, તમારે કઈ નોકરી લઈને
બધા બોલવા મળ્યા એ સુખી છે, દુઃખીને કોઈ ખબર નહીં.
નહીં નહીં નહીં,
જે લોકો દુઃખી છે એમની ખબર જ નહીં.
શું કામ કરો છો?
હું કોર્પોરેશનમાં હતો ને રિટાયર થઈ ગયો છું.
અચ્છા,
મને નોકરી એમ વગેરે
તો આજે કેમ આવ્યા છો?
મોદીના મોદીના પ્રોગ્રામમાં આવ્યા.
હા, તમને મોદી સાહેબ ગમે છે કે નહીં?
હા, મોદી સાહેબ ગમે છે, પણ એમના કાર્ય કામો ગમતા નથી, કામો
ગમે. અચ્છા
કેમ આટલા મોટા કામ?
કરતા જ નહીં.
આ શેમાં આયા છો તમે?
બતાવો મોદી સાહેબનું એક તો ખોટું કામ બતાવો.
આ શેમાં આયા છો? આ લોકાર્પણમાં આયા છો તમે?
કયા ખોટા કામ કર્યા?
આ લોકાર્પણમાં ગાંધી આશ્રમ
પેલા સિત્તેર વર્ષમાં કરે એનું કશું નહીં.
હા,
સિત્તેર વર્ષમાં ખોટા કરે એ નથી દેખાતા. આના એક તો બતાવો, એક તો બતાવો મોદી સાહેબનું ખોટું કામ.
કાકા, ભર્યા છે, ઘર ભર્યા, ઘર.
કાકા, તમે જૂનવાણી છોડો હવે, જૂનવાણી છોડો અને એકવીસમી સદીમાં આવો.
કાકા, ઘર ભર્યા છે કોંગ્રેસે, પરિવાર જાત કરાયું છે.
કાકા, તમને એવા કયા કામ લાગે છે જે આ સરકારમાં નથી થયા?
રોજગારી થઈ છે,
બે મિનિટ, શું લાગે છે કાકા?
રોજગારી થઈ છે, મોંઘવારી ઓછી થઈ, મોંઘવારી ઓછી થઈ.
મોંઘવારી, રોજગારીનો મુદ્દો.
હા, હે પછી શિક્ષણ બિક્ષણ બધું પ્રાઇવેટીકરણ થઈ ગયું બધું. હે, પછી ક્યાંથી આ લોકો બૂમા બૂમ કરે બધા.
સમય પ્રમાણે મોંઘવારી વધે. કાકા, તમે તમારી સદીમાં જીવો છો કાકા, તમારી સદીમાં જીવો છો, એ સદી વહી ગઈ.
નહીં સાહેબ, કાકા, તમારા તમારા બોલો બોલો.
પહેલા શું પગાર હતું?
હે,
તમારા મકાનનો શું ભાવ હતો મકાન?
પહેલા સરકારીમાં પગાર શું હતું?
પેલા ત્રણ રૂપિયા તેલ હતું.
હા, ત્રણ રૂપિયા.
અરે કાકા, એ ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો.
ચાર રૂપિયા ભાવ છે.
સો રૂપિયા પગાર ચાલશે અત્યારે?
તમે કાકા, તમે મ- એક મિનિટ, એક
ના ચાલે.
એક એક કરીને બોલો.
કાકા, કાકા, તમે મકાન લીધું, કેટલામાં લીધું તું મકાન?
હે, મેં દોઢ લાખમાં મકાન લીધું હતું, પચીસ લાખ છે.
મકાન કેટલામાં લીધું હતું તમે? અત્યારે શું ભાવ છે? આ તો કાકા એ વિકાસ છો કાકા.
વરસ કેટલા થયા?
પરિવર્તન
અરે વરસ ગમે એટલા ત્યાં કોંગ્રેસની સરકાર હોય તો દોઢે દોઢે જ રે.
દોઢ. હે,
પરિવર્તન કાકા, પરિવર્તન સંસ્થાનો નિયમ છે કાકા. પેલા પરિવર્તન સંસ્થાનો નિયમ છે.
સારું, જાઓ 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 કાકા.
તમે પેલા સાયકલ ચલાવતા હતા.
કેમ કે ત્રણ હજાર રૂપિયા અત્યારે ભાવ જો છે તે ખેડૂતોને મળી રહ્યો છે.
તમે ફોર વ્હીલમાં ફરો છો, પહેલા તમે સાયકલ ચલાવતા હતા, અત્યારે ફોર વ્હીલમાં ફરો છો.
ફોર વ્હીલર છે નહીં.
પરિવર્તન સંસ્થાનો નિયમ છે બસ.
મારે કાકાને પૂછવું છે, કાકાને પૂછવું છે કે તમે રાશન લેવા જાય છે કાકા?
એટલે તમે સિત્તેર વર્ષ પછી તમને જણાવો.
હવે વાત ગુજરાતની રાજનીતિની કરીએ. ગુજરાતના ઉમેદવારોનું લિસ્ટ આવું આવું થઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના સાત સાંસદોની ટિકિટ કપાશે, નવની કપાશે, અગિયાર આવશે ખબર નથી, પણ સાત બેઠકો પર ચર્ચા પૂરી થઈ ગઈ છે. કઈ ચાર બાકી રહી છે? સાબરકાંઠા, મહેસાણા, અમરેલી અને ભાવનગર. આ ચાર લોકસભા બેઠકો એવી છે કે જેના માટે ભારતીય જનતા પાર્ટીને અસમંજસ છે. શું અસમંજસ છે? તો અમરેલીમાં એવું કહેવાય રહ્યું છે કે નારણ કાછડિયાને રિપીટ નથી કરવા માંગતા, પણ કોને ઉતારીએ? સાબરકાંઠા અને મહેસાણામાં મહિલા ચહેરો ભારતીય જનતા પાર્ટી શોધી રહી છે અને ભાવનગરમાં કોળી ઉમેદવાર લાવવા છે, પરંતુ કોને લાવવા છે એ નથી સમજાઈ રહ્યું. અને એટલા જ માટે આ ચાર બેઠકો પર ચર્ચા બાકી રાખી છે. બાકીની સાત બેઠકો પર ચર્ચા થઈ ગઈ છે, નામો ગમે ત્યારે જાહેર થશે. કોંગ્રેસમાં પણ ચૌદ લોકસભા બેઠકો માટે ગુજરાતની ચૌદ લોકસભા બેઠકોના નામ ગમે ત્યારે જાહેર થઈ શકે છે. એમાંથી અમુક ઉમેદવારોએ તો જાતે જ પોતાના નામ જાહેર કરી દીધા છે, એ લોકોએ પોતાના વોટ્સએપ ગ્રુપમાં મેસેજ કરી દીધા છે અને તૈયારીઓમાં લાગી ગયા છે. બનાસકાંઠાથી શરૂઆત કરીએ. ગેનીબેન ઠાકોરે કહ્યું કે ભાઈ મામેરું તો મારું ભરાવવું જોઈએ, કેમ કે હું હકદાર છું, હું બનાસની સાચી બેન છું, બનાસની બેન મજબૂત બેન ગેનીબેન. એ રીતે એ પોતાની આખી આ થીમ લઈને પોતાનું કેમ્પેન શરૂ કરવા માંગે છે. બનાસની બેન ગેનીબેન, નામ પણ સરસ આપ્યું છે, મજબૂત નામ આપ્યું છે એમની પોતાની છબી પ્રમાણે. પણ પછી આજે અચાનક દાંતામાંથી કાંતિ ખરાડી આવે છે અને કાંતિભાઈને એવું લાગે છે કે નહીં, મારે લડવું જોઈએ. એમને એવું લાગતું હશે કે એમનું એ મામેરું ભરાવવું જોઈએ. એટલે કાંતિભાઈને અમે પણ પ્રશ્ન કર્યો કે ત્યાં લગભગ દસ ટકા જેટલા આદિવાસી છે, ચૌધરી સમાજ, ઠાકોર સમાજનું વર્ચસ્વ છે, તમારે શું કામ લડવી છે? તો એમણે જવાબ આપ્યો કે ભાઈ લોકશાહી છે, ગમે તે જે ઈચ્છે એ પોતાની વાત કરી શકે, એમની વાતે સાચી છે, લોકશાહી છે. ગેનીબેનની સામે જો ગેનીબેન લડે તો રેખાબેન ત્યાં લડશે એવું કહેવાય રહ્યું છે. ગેનીબેનને મોગમ મોગમમાં કહી દીધું છે પાર્ટીએ કે તમારે લડવાનું છે, એવી વાતો પણ સામે આવી. ચંદનજી ઠાકોર લડશે પાટણથી, એની સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડિક્લેર થઈ ગયેલા છે, એ ભરતજી ડાભી છે. લલિત વસોયા પોરબંદરથી લડશે, એમની સામે મનસુખ માંડવિયા છે, કેન્દ્રીય મંત્રી છે. જેની ઠુમર અમરેલીથી લડશે, ભારતીય જનતા પાર્ટીને ચહેરો જાહેર કરવાનો બાકી છે, નારણ કાછડિયાને રિપીટ નહીં કરે એવું કહેવાય રહ્યું છે. અનંત પટેલ વલસાડથી લડશે, ભારતીય જનતા પાર્ટીને ઉમેદવાર જાહેર કરવાનો બાકી છે. અનંત પટેલ ખૂબ મજબૂત આદિવાસી ચહેરો છે, વાંસદા વિધાનસભાથી, નવસારી જિલ્લાની વાંસદા વિધાનસભાથી સતત જીતતા આવે છે, એટલા માટે પણ એમની જીત મહત્વની થઈ જાય છે. અને આદિવાસી રીતિ રિવાજો અને પરંપરાઓ સાથે પણ એ બહુ સરસ રીતે સંકળાયેલા છે. હમણાં જ જ્યારે એક કમનસીબ દુર્ઘટના એમના પરિવારમાં એમના માતાનું અવસાન થયું, એના પછી પણ એમણે બારમા તેરમાની સાથે સાથે એ બધી જ આદિવાસી પરંપરાઓને એ રીતે અનુસરી જે રીતે વર્ષો પહેલા અનુસરવામાં આવતી હતી, અને એટલા જ માટે પોતાના મૂળ સાથે જોડાયેલા છે એવું કહેવાય રહ્યું છે.
જેટલા લોકોના નામ લીધા એ બધા જ પોતપોતાના ક્ષેત્રમાં મજબૂત હોવા છતાં વાત જ્યારે ભારતીય જનતા પાર્ટી સામે લડવાની આવે ને એ પણ લોકસભામાં લડવાની આવે, જ્યારે છવ્વીસે છવ્વીસ ઉમેદવાર એવું કહેતા હોય છે કે અમે નહીં, અહીંયા તો નરેન્દ્ર મોદી ચૂંટણી લડે છે, અને એટલા જ માટે ચૂંટણીમાં રેખાબેન વર્સિસ ગેનીબેન નથી થવાનું, ગેનીબેન વર્સિસ નરેન્દ્ર મોદી થવાનું છે. જેનીબેન વર્સિસ નારણ કાછડિયા અથવા બીજું કોઈ નહીં થાય, જેનીબેન વર્સિસ નરેન્દ્ર મોદી થશે. ત્યાં મનસુખ માંડવિયા સામે લલિત વસોયાએ ચૂંટણી નથી લડવાની, એમણે ચૂંટણી નરેન્દ્ર મોદીની સામે લડવાની છે. અનંત પટેલનું પણ એ જ સ્થિતિ છે અને એટલા જ માટે આ ઉમેદવારો કેવી રીતે પોતાનું અસ્તિત્વ બચાવી રાખે છે એ બહુ જ મોટો પ્રશ્ન રહેવાનો છે. આ રાજનીતિમાં બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટી માટે સૌથી અસમંજસ એવા મહિલા ઉમેદવારોને છે કે જો તમે વડોદરાથી રંજનબેનને રિપીટ નથી કરવા માંગતા તો બીજો કોણ ચહેરો, ત્યાં પુરુષને લાવો છો તો બીજી કોઈ જગ્યાએ મહિલાઓને સેટ કરવાનો ભારતીય જનતા પાર્ટી પ્રયાસ કરવાની છે. હાલ ભાજપ એ પરિસ્થિતિમાં તો છે કે એમના પેલું કહેવાય ને કે રામના નામ પર પથ્થર તરે, ખાલી જોવાનું એટલું છે કે પથ્થર તરે છે એનો મતલબ એ થોડો છે કે અમારા માથા પર દર વખતે પથ્થરો જ ફેંકવાના, એવા લોકોને જ ઊભા રાખવાના જે લોકો ખરેખર અમુક વાર પથરા જેવા સાબિત થતા હોય છે કે પ્રજા પ્રશ્નોરૂપી ગમે તેટલું પાણી રેડ્યા કરે એ લોકો કોરા કટ, ત્યાંના ત્યાં, ના લાગણી ના નિસ્બત, કોઈ લેવા દેવા નહીં. અને જેને નિસ્બત ન હોય એ લોકો જનસેવક કેવી રીતે કહી શકાય? અને એટલે જ પ્રજાના પ્રતિનિધિઓ જે પણ ચૂંટાઈને આવે સારા આવે બહુ મહત્વની છે. ત્રીજી અને મહત્વની વાત કોંગ્રેસના રાજનૈતિક એવા દિગ્ગજોની કરવી છે જે એક પછી એક જાહેરાત કરી રહ્યા છે કે અમે ચૂંટણી નથી લડવા માંગતા. જગદીશ ઠાકોરે શરૂઆત કરી, પાટણથી એ ચૂંટાયેલા સાંસદ રહ્યા છે, ગયા વખતે ચૂંટણી લડ્યા હતા, આ વખતે એમણે કહ્યું કે પાર્ટીએ મને બહુ આપ્યું છે, મારે નથી લડવું. એમણે એ પણ કહ્યું કે એકસો છપ્પન બેઠકો આવી ભાજપની, અમે સાવ હારી ગયા તો એ પાર્ટીએ મને સીડબ્લ્યુસીમાં મોકલ્યો. એના પછી આવે ભરતસિંહ સોલંકી, એમણે પણ ટ્વીટ કર્યું, એમણે પણ લખ્યું કે ભાઈ મને પાર્ટીએ બહુ આપ્યું છે અને એટલા માટે મારે ચૂંટણી નથી લડવી. પ્રશ્ન તો એ છે કે તમને પાર્ટીએ બહુ આપ્યું છે, પાર્ટીને હવે જરૂર છે, છવ્વીસ લોકસભા બેઠકો પર આણંદથી ભરતસિંહના ઓપ્શનમાં કોને મૂકશો? એવા કાર્યકર્તાઓને જેને મોટા બનવા જ નથી દીધા. આણંદમાં સૌથી મોટા નેતા કોણ? તો ભરતસિંહ. બીજા નેતા કોણ? ત્યાં બાજુની ખેડા પરથી લડશે એવા કોણ? તો અમિત ચાવડાનું નામ આવે. સાબરકાંઠામાં મધુસૂદન મિસ્ત્રીને પૂછ્યા વગર તો કોંગ્રેસ કશું કરતી નથી. દીપક બાબરિયાને પૂછ્યા વગર ઘણા વિસ્તારોમાં નિર્ણયો નથી લેવાતા. તો પૂર્વમાં બાકીના નેતાઓનું નામ આપો, હિંમતસિંહ પટેલ, દીપક બાબરિયા. કહી રહ્યું છે કે પશ્ચિમમાં તમારા લડાયક દલિત નેતાઓ છે, જિગ્નેશ મેવાણી, શૈલેષ પરમાર, એ લોકો કેમ પશ્ચિમથી નહીં લડે? એના સિવાયના પણ ઘણા ઉદાહરણ છે. શક્તિસિંહ ભાવનગર ચલો ગઠબંધનમાં ગઈ, ગાંધીનગરમાં અમિત શાહની સામે ઉતારો કોઈ મોટો ચહેરો. અને એટલા જ માટે વલસાડથી ગૌરવ પંડ્યાથી માંડીને સુરતમાં લઘુમતી મોરચાના ખૂબ મોટા નેતા પીરજાદા અને કાદિર પીરજાદાથી માંડીને એટલા બધા નામો છે કોંગ્રેસમાં કે જે લોકો દિગ્ગજો છે.
સિદ્ધાર્થ પટેલ વડોદરાથી શું કામ ચૂંટણી નથી લડવા માંગતા? અને એટલે જ પ્રશ્ન એ આવીને ઊભો થઈ જાય કે જ્યારે કોંગ્રેસનો સમય ચાલતો હતો ત્યારે તો બધા રાજનેતાઓ ચૂંટણી લડતા હતા, જીતતા હતા, સત્તા ભોગવતા હતા. હવે જ્યારે ખરેખર લડવાનો વારો આવ્યો છે, ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજો સામે ટકી રહેવા માટે ડિપોઝિટે જાય કદાચ એવું માની લઈએ તો પણ લડાઈ થોડી છોડી દેવાય. અને એટલા જ માટે જો કોંગ્રેસના દિગ્ગજો એક પછી એક એવું કહી રહ્યા છે કે અમને પાર્ટીએ બહુ આપ્યું એટલે અમે નથી લડવા માંગતા, તો એનો એક મતલબ તો એ પણ થાય છે કે તમે મેદાન છોડી રહ્યા છો. જ્યારે તમને ખબર છે કે માહોલ તમારા તરફી નથી તોય તમે નથી લડવા માંગતા, અને કાં તો પછી એ કાર્યકર્તાઓને મોટા કરો જે લોકોને તમે લોકસભાની ચૂંટણીમાં આગળ ધરી દો છો, એમને ઉમેદવાર બનાવવા માંગો છો, એ લોકોનું તો મોટા ભાગે મંચ પર ક્યાંય સ્થાન હોતું નથી. કોંગ્રેસમાં આ પ્રશ્ન છે. કોંગ્રેસના દરેક કાર્યકરને એવું લાગે છે કે ભાઈ હું જ નેતા છું, કાર્યકર રહેવું પસંદ નથી કોઈને. તો આ એ બહુ મોટો પ્રશ્ન છે. કોંગ્રેસ પોતાના સંગઠનમાં ઘણી બધી કોશિશ કરી રહી છે. શક્તિસિંહ ગોહિલ આવ્યા ત્યારથી એમણે ખૂબ પ્રયાસો કર્યા, એની પણ ના નથી, પ્રયાસો પ્રામાણિક છે એની પણ ના નથી, પણ પરિણામોમાં પરિવર્તિત નથી થતા એ પણ તો હકીકત છે. એક પછી એક દિગ્ગજો છોડીને જઈ રહ્યા છે. અર્જુન મોઢવાડિયા તો ઉપરથી સૌથી મોટો ઝાટકો મળ્યો છે શક્તિસિંહ ગોહિલને પોતાના કાર્યકાળમાં. અને એટલા જ માટે ફરી એકવાર એ જ કુંડાળામાં ફસાતી કોંગ્રેસ અને દિગ્ગજોનું ખરીના અણીના સમયે એવું કહેવું કે ભાઈ અમારે ચૂંટણી નથી લડવું, એ કાર્યકર્તાઓને શું સંદેશ આપે છે એ ખબર નથી. આગળ વાત કરીએ ગુજરાતમાં ઝડપાતા ડ્રગ્સની. ફરી એકવાર છ પાકિસ્તાની, એટીએસ અને એનસીબીનું narcotics control bureau, anti terrorist squad એ બંનેનું સંયુક્ત ઓપરેશન, જોઈન્ટ ઓપરેશન પછી ચારસો એંશી કરોડનું ડ્રગ્સ ઝડપાવવું. એમનું એવું કહેવું કે અમે ત્રણ હજાર એકસો પાંત્રીસ કરોડનું ડ્રગ્સ પકડી ચૂક્યા છીએ. પ્રશ્ન એ થઈ રહ્યો છે આમાં કે બહુ સરસ કામ કરે છે એટીએસ અને એનસીબી અને દર થોડા સમયે ડ્રગ્સ ઝડપાઈ જાય છે, એટલે બધી વાત સાચી. ઉદાહરણ તરીકે મારા બે નંબરના ધંધા હોય અને હું એક ચોક્કસ રસ્તા પરથી કશું મોકલતી હોઉં, એકવાર પોલીસ પકડે તો આપણે બીજી વાર ચાન્સ લઈએ, બીજી વાર પકડે તો ત્રીજી વાર ચાન્સ લઈએ. પણ એટીએસ અને એનસીબી તો સતત ડ્રગ્સ ઝડપી રહ્યા છે, છતાંય સામેવાળા એટલા મૂરખ છે કે એના જ રસ્તા પર એ સતત મોકલી રહ્યા છે. એટીએસ એનસીબીનો દાવો છે કે જેટલું આવી રહ્યું છે એમાંથી મોટા ભાગનું અમે ઝડપી પાડીએ છીએ, તો સતત આટલા વર્ષોથી એ લોકો આ જ દરિયાઈ સીમાનો ઉપયોગ કેમ કરી રહ્યા છે ડ્રગ્સ ઉતારવા? અને એટલા જ માટે ચિત્ર જેટલું સરળ અને સુંદર બતાવવા માંગે છે, ના ગુજરાતની પોલીસ સાચું કહેશે, ના એનસીબી સાચું કહેશે, ના એટીએસ સાચું કહેશે. હકીકત એ છે કે જેટલું ડ્રગ્સ પકડાઈ રહ્યું છે એનાથી વધારે અંદર ઘૂસી રહેલું હોઈ શકે છે. સરકારની નીતિ બહુ કડક હશે એની ના નથી પાડતા, સરકાર પ્રયાસો બહુ સરસ કરતી હશે ના નથી પાડતા, પણ કશુંક તો મિસ થઈ રહ્યું છે. કેમ કે એકદમ સામાન્ય પ્રશ્ન છે કે ત્યાં જે પાકિસ્તાનમાં મોટી ડ્રગ્સ કાર્ટેલ ચલાવે છે એ લોકોનામાં બુદ્ધિનો છાંટો તો હશે જ, એટલે જ આવા બે નંબરના ધંધા આટલી સિફતપૂર્વક હોશિયારીથી એ લોકો ચલાવી શકે છે. તો એ લોકો સતત આ જ સીમાનો ઉપયોગ કેમ કરે છે, જો એમને ખબર જ છે કે ભાઈ જેવું પોરબંદર જહાજ દરિયાની વચ્ચે કે એની આજુબાજુ જેવું ભારતીય સીમામાં પ્રવેશવાનું છે કે તરત જ એટીએસ અને એનસીબી ચારેય બાજુથી આવી જશે અને પછી આપણું જે પાંચસો કરોડનું, ત્રણ હજાર કરોડનું બધું ડ્રગ્સ ઝડપીને જતા રહેશે.
તો એવું તો નથી. એનસીબી અને એટીએસને બાતમી મળે છે, એ બહુ જ મહેનત કરે છે, ડ્રગ્સ ઝડપીને આવે છે, એમને ખૂબ અભિનંદન. પણ એક પોઈન્ટ તો છે જે મિસ થઈ રહ્યો છે કે એ લોકો સતત આ દરિયાઈ સીમાનો ઉપયોગ કરી રહ્યા છે. એનો મતલબ કે એ લોકો ડ્રગ્સ ઘુસાડવામાં અહીંયાથી સફળ થઈ રહ્યા હશે. એ લોકો સામેથી પધરાવી દે છે એટીએસ કે એનસીબીને એવું નથી કહેતા. પણ દારૂમાં ઉદાહરણ તરીકે શું થાય છે ગુજરાતમાં કે એક ટેમ્પો દારૂ પકડાય કોઈ જગ્યાએથી બોર્ડરથી, તો તમારે ઓટોમેટિક સમજી લેવાનું કે પાંચ ટેમ્પા ગયા. કાર્યવાહી બતાવવા માટે ઘણીવાર કરવામાં આવે છે. અપેક્ષા અને વિશ્વાસ બંને છે કે ગુજરાત પોલીસ જેવું કરે છે એવું એટીએસ અને એનસીબી જેવી સંસ્થાઓ બિલકુલ નહીં કરતી હોય. એ લોકોની જાણ હોય ને ડ્રગ્સ ઘૂસે રાજ્યમાં એ બિલકુલ માનવામાં આવતું નથી ને એવું હોય પણ નહીં. પ્રશ્ન માત્ર એટલો છે કે અમદાવાદ જેવું મહાનગર હોય કે કોઈ સામાન્ય ગામડું, ડ્રગ્સ તો ઘૂસ્યું છે ત્યાં, યુવાધન બરબાદ થઈ રહ્યું છે. અને આ પ્રશ્ન માત્ર રાજનીતિક નથી, આ પ્રશ્ન સામાજિક જવાબદારીનો પણ એટલો જ છે કે આપણી આજુબાજુના યુવાનો સાવ જેની અંદર જુવાની તરવરતી હોય એ અચાનક માઇકાંગલું બની જાય છે અને પછી ડ્રગ્સના રવાડે પોતાની આખી જિંદગી ખરાબ કરી નાખે છે. અને એવા તો અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. રાજકોટના એક યુવાન ક્રિકેટરનો કિસ્સો મને યાદ છે કે ડ્રગ્સના રવાડે ચડ્યો અને પછી દરરોજ ઇન્જેક્શન લેવાની એવી લતમાં આવ્યો કે બરબાદ થયો અને બરબાદ થયો ત્યાં સુધી એને ન બચાવી શકાયો. એટલે આ કમનસીબ અને દુર્ભાગ્યપૂર્ણ હકીકત છે. આપણે આમાંથી બહુ જલ્દી સબક લઈને બહાર આવીએ. એટીએસ, એનસીબી, ગુજરાત પોલીસ, રાજ્યની સરકાર, બધાને ખૂબ અભિનંદન. પણ એટલું યાદ રાખવું પડશે કે કાર્ય તો હજી શેષ છે, કામ હજુ ઘણું બાકી છે. આગળ અને છેલ્લે વાત એક એવા સમાચારની કરીએ જે મહેસાણાથી સામે આવ્યા. રેલવે સ્ટેશન પર રાત્રિનો ત્રણ વાગ્યાનો સમય, એક છોકરી ખૂણામાં એકલી અટુલી બેસી હતી. પોલીસ ત્યાં પાસે ગઈ, ત્યાં પીઆઈ એસ કે રાવલ અને બાકીની રેલવે પોલીસનો સ્ટાફ હતો. ઇન્ચાર્જ જે લોકો જે તે સમયે હતા એ લોકો ત્યાં પહોંચ્યા. એમણે છોકરીને પૂછ્યું તો છોકરી બહુ ડરેલી લાગી. પ્રેમથી કાઉન્સેલિંગ કરવામાં આવ્યું તો ખબર પડી કે અજમેરથી પોતાના પ્રેમીની સાથે ઘરેથી ભાગી ગઈ. ઘરવાળાને જુઠ્ઠું બોલીને ભાગી ગઈ અને પ્રેમીએ તો એને અડધા રસ્તે છોડી દીધી. આવા તો અનેક કિસ્સાઓ આવે છે સમાજમાં. બહુ જ ભરોસો કરીને એકવીસ વર્ષના માતા પિતાના પ્રેમને જાકારો આપીને છોકરી એટલા ભરોસાની સાથે કોઈ અજાણ્યા છોકરાની સાથે કે જેનો હજી હમણાં નવો નવો છ મહિનાનો વરસનો મેક્સિમમ મહત્તમ પ્રેમ થયો હોય એની સાથે ભાગી જાય છે. અને ભાગી ગયા પછી એ લોકો સુખેથી જીવન જીવતા હોય તો અલગ વસ્તુ છે, પણ એ છોકરો એને રસ્તામાં છોડી દે છે અધવચ્ચે. આ છોકરીની સાથે પણ એટલી જ કમનસીબ દુર્ઘટના થઈ હતી. રાત્રે ત્રણ વાગે એ મહેસાણાના રેલવે સ્ટેશન પર ખૂણામાં એકલી હતી. જો પોલીસ ન પહોંચી હોત તો એ છોકરી શું કરતી એની આપણે કલ્પના નથી કરી શકતા. એ છોકરીને પોલીસે બચાવી, માતા પિતાનો સંપર્ક કર્યો. અજમેરથી પિતા આવ્યા તો એમણે ખાલી એટલું જ પિતા એક વાક્ય બોલી શક્યા કે સાહેબ, મારી ઉંમર પણ તમને લાગી જાય. આ ભાવની સાથે એક બાપ એટલે બોલી શકે છે કેમ કે એ બાપને તો છોકરી જાકારો આપીને નીકળી ગઈ હતી.
એ બાપના પ્રેમનો અસ્વીકાર કરીને નીકળી હતી નવા પ્રેમને પામવા માટે, અને છતાંય એ પિતા એટલી જ લાગણી સાથે ફરી એકવાર પોતાની છોકરીનો ખુલ્લા હૃદયથી સ્વીકાર કરે છે અને પછી જે પોલીસવાળાએ બચાવી છે એમને કહે છે કે સાહેબ, મારી ઉંમર તમને લાગી જાય. એટલા જ માટે કહેવાય છે ને કે મા બાપનું રિપ્લેસમેન્ટ લાઈફમાં કોઈ નથી કરી શકતું. દુનિયાના દરેક પ્રેમ બહુ અદ્ભુત, પતિનો અને પુત્રનો અને બાળકનો બધા જ પ્રેમ અદ્વિતીય છે. દરેક પ્રેમ પોતપોતાની જગ્યાએ છે, પણ મા બાપ મા બાપ જ હોય છે અને એ લોકો જેટલો પ્રેમ કરે છે અને જેટલો બિનશરતી પ્રેમ કરે છે એટલો દુનિયામાં કોઈ નથી કરી શકતું. દરેક સંબંધ કોઈને કોઈ શરત રાખે છે. કમનસીબે હવે તો અમુક મા બાપો પણ શરતી પ્રેમ કરતા થયા છે અને બાળકોની અંદર ઇન્વેસ્ટમેન્ટને રિટર્ન માંગે છે, પણ મોટા ભાગના, અપવાદો છોડી દઈએ તો મોટા ભાગના મા બાપ એવા છે કે જે કોઈ શરત અને પૂર્વાગ્રહ વગર પોતાના બાળકને ચાહે છે અને એના માટે પોતાનું બધું ન્યોછાવર કરવા તૈયાર થઈ જાય છે. બસ એટલી જ સભાનતા બાળકો તરફથી પણ આવી જાય તો ભારતીય સંબંધોનું કેટલું સુંદર સ્વરૂપ આપણે જોઈશું. સાંભળીએ પિતાને.
આખો બનાવ તો એમ હતો કે મેં ગુમસુદાનો કેસ લખાયો હતો, બરાબર. મારી લડકી ભાગી ગઈ હતી પરમ દિવસે, તો મેં ગુમસુદાનો કેસ લખાયો હતો અને મહેસાણામાં મોટા સાહેબે, લેડીઝ સાહેબ હા મોટા સાહેબ, બરાબર, એમને પકડીને શક ઉપરથી પકડીને અને એમના પાસે મોબાઈલ પ્રાપ્ત થયો અને શક ઉપરથી પકડીને રાઈસ બોલાવી એમના મમ્મી પપ્પાને, બરાબર. અને મને તાત્કાલિક બોલાવી લીધા અને મેં કેસ રદ પેલું એ કરાયેલો હતો.
શું કે પોલીસને શું કહેશો, જે આખી પોલીસે કામગીરી કરી છે એ બાબતે શું કહેશો?
પોલીસ, હું એટલું કહેવા માગું કે સાહેબ, અમારા આજે મહેસાણા જેવી પોલીસ આપણે ચાય ના મળે, કેમ કે એક બાપને એની છોડી મળી જઈ, એકની એક છોકરી હતી અને એ તો મોટા સાહેબ, મારી ઉંમર સાહેબને લાગે, બરાબર, મોટા સાહેબને જેમને અમને રાખી એક બે દાડા અહીં કરી અને આટલે મને બાપને સુપ્રત કરી, તો મારી ઉંમર મોટા સાહેબને લાગે, મારી એકની એક છોકરી હતી.
કોઈ દીકરી પોતાના પિતાથી વિખૂટી ન પડે અને કોઈ દીકરી એ પરિસ્થિતિમાં ન આવે કે રાત્રે ત્રણ વાગે એણે રેલવે સ્ટેશન પર પોતાના જીવનની અંતિમ ક્ષણો વિચારવા માટે તૈયાર થાય અને કોઈ હાથ એ રીતે કોઈને લંબાવવો ન પડે અને સમાજ વધારે હજુ વધારે મજબૂત, વધારે મા બાપ અને બાળકોની વચ્ચેનો સંવાદ જળવાય, સંવાદિતા જળવાય અને એક પરિવારમાં એકબીજાને ખૂબ પ્રેમ કરતા થઈએ એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.